સુરત સહિત રાજ્યમાં હાલ કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રીના રાજીનામાની માંગ સાથે કલેક્ટરાલયે ધરણા પ્રદર્શન કરતા કોંગ્રેસીઓની પોલીસે આજે અટકાયત કરી છે. સુરત સહિત હાલ તો સમગ્ર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. રોજે રોજ ગુનાઓ વધી રહ્યા છે, હત્યા સહિતના ગુનાઓ પણ વધી રહ્યા છે. તો સુરત શહેરમાં કોંગ્રેસીઓએ કાયદો વ્યવસ્થાની કથળતી સ્થિતિના વિરોધમાં કલેક્ટરાલયે ધરણા પ્રદર્શન કર્યું હતું. સુરતમાં 15 દિવસમાં જ અસંખ્ય હત્યાઓ થતાં પોલીસ પર પણ માછલા ચારો તરફથી ધોવાઈ રહ્યા છે. ત્યારે કલેક્ટરાલયે કોંગ્રેસીઓએ ધરણા પ્રદર્શન કરી ગૃહ રાજ્યમંત્રીના રાજીનામાની માંગ કરી હતી. વિરોધ પ્રદર્શનમાં કાર્યકારી પ્રમુખ નૈષધ દેસાઈ, ઉપપ્રમુખ હરીશ સૂર્યવંશી, માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા, ભૂપેન્દ્ર સોલંકી સહિતનાઓ જોડાવા પામ્યા હતા.
કલેક્ટર ઓફિસ સમક્ષ માન્ય ગૃહમંત્રીનું રાજીનામુંની માંગણી કરી રહ્યા છે. કારણ એટલું જ છે કે સુરતમાં ક્રાઇમ રેટમાં જબરજસ્ત દરેક ક્ષેત્રમાં વધારો થયો છે અને વિશેષ ગઈકાલે સચિન બાજુ 3 હત્યા થઈ, એવું છેલ્લા 15 દિવસમાં 18થી વધુ હત્યાઓ થઈ છે. ખુદ ગૃહમંત્રીના રહેઠાણ પાસે હત્યાઓ થઈ છે. સમજ નથી પડતી કે આટલી બધી વ્યક્તિગત હત્યાઓનું કારણ શું? ગૃહમંત્રી કે માન્ય સાંસદ પાટીલજી કોઈ પોલીસ તંત્ર પર કોઈ ગેરકાયદેસર, ગેરવ્યાજબી, અનૈતિક હસ્તક્ષેપ કરે છે? એમનો અભિગમ અવ્યવહારુ છે, ગેરવ્યાજબી અભિગમ છે એમનો પોલીસ તંત્ર પર, એ સમજાતું નથી. અને આના કારણનો ખુલાસો પોલીસ તંત્રે આપવા કરતા માન્ય ગૃહમંત્રીને માન્ય સાંસદશ્રી આનો ખુલાસો કેમ નથી આપતા કે આવો બનાવો સુરત આવતીકાલે ભવિષ્યમાં સામૂહિક હત્યાઓ થશે ત્યારે આપ ખુલાસો આપવા નીકળશો? એટલે અમે એમને નમ્ર વિનંતી કરીએ છીએ એવો ખુલાસો આપે ને માનનીય યુવા ગૃહમંત્રી ત્વરિત રાજીનામું આપે.
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુરત સહિત રાજ્યમાં કથળી રહી હોય, જેને લઈને ગૃહ રાજ્યમંત્રીના રાજીનામાની માંગ સાથે કલેક્ટરશ્રીને ધરણા પ્રદર્શન કરનારા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.